Good morning and good evening. કેમ છો મિત્રો, મજામાં? જો લાસ્ટ સુધી તમે મારા શો વિડીયોમાં બન્યા રહેજો. આજે હું તમને સરસ મજાની વાત કરવાનો છું. જે હું સંસ્થામાં જે બેસું છું ત્યાં ઘણા બધા લોકોના એવા રિઝલ્ટ છે અને રિઝલ્ટ આવવા પાછળનું કારણ શું છે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. આજે હું તમને સમજાવવાનો છું કે રિઝલ્ટ આવવા પાછળનું કારણ શું. તો જ્યારે પણ આપણી સંસ્થામાં એન્ટ્રી લઈએ તો આપણને એક પર્સનલ કોચ મળે, જે આપણે પર્સનલી ગાઈડન્સ કરે. આપણે ક્યારે ખાવું જોઈએ, શું ખાવું જોઈએ, કેટલું ખાવું જોઈએ, સવારે શું જમવું જોઈએ, બપોરે શું જમવું જોઈએ, સાંજે શું જમવું જોઈએ, કેટલા વાગે જાગવું જોઈએ, આપણે કેટલા વાગે સૂવું જોઈએ, આપણે કેટલી ઊંઘ લેવી જોઈએ, તે બધું જ આપણને ગાઈડન્સ આપે. અને સંસ્થામાં પણ અલગ અલગ રોજે કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, બીપી છે, ગેસ એસિડિટી, કબજિયાત, સ્નાયુના દુખાવાના, હાઈ બ્લડ પ્રેશર, એમના અલગ અલગ રોજે ટોપિક આવે, એમાં આપણને સમજાવે જેમને જેમને જેવી તકલીફ છે એ પ્રમાણે. જો તમને આવી કોઈ તકલીફ છે તો તમે પણ આ સંસ્થામાં બેસી શકો છો. અહીંયા મારો નીચે નંબર છે, તમે મારો કોન્ટેક્ટ કરશો. જો વધુ માહિતી માટે હું તમને ચોક્કસથી મદદ કરીશ. ઓકે, thank you. ત્યાં સુધી આવજો.